આગામી પંદર દસ અને બે હજાર ચોવીસના રોજ મંગળવારે બપોરે ત્રણ કલાકે રાજકોટ શહેર અને જિલ્લાભરનું એક શાનદાર જુલુસ નીકળવાનું છે, જેમાં બે લાખથી વધુ મુસ્લિમ સમાજ જોડાશે અને અમારા પીરોના પીર રોશન જમીર હજરત અબ્દુલ શેખ અબ્દુલ કાદર જિલાની ના એના પર્વ છે, એ પર્વને અમે મનાવીએ છીએ. અમારા આ પીરોના પીર, મોટા પીર ઈરાકના બગદાદ શહેરની અંદર આરામ ફરમાવી રહ્યા છે, જેના આખી દુનિયામાં અનુયાયીઓ અને એના મુરીદો છે. તો આ પર્વ માત્ર ગુજરાત નહીં, દેશ નહીં, પરંતુ આખી દુનિયામાં આ અગિયારમી મુસલમાની અગિયારમી ચાંદનો જે દિવસ છે એ આખી દુનિયાભરના સુન્ની મુસ્લિમો આ પર્વને ખૂબ રીતે સારી રીતે મનાવે છે. અને આ પર્વની અંદર જ્યારે આપણે રાજકોટ શહેરનું જુલુસ નીકળનાર છે ત્યારે પંદર તારીખે બપોરે ત્રણ કલાકે રામનાથપરા ગરુડ ગરબી ચોકથી નીકળશે અને ત્યાંથી ત્રિકોણબાગ, ખાદી ભવન, ઢેબર રોડ વનવે, જુબેલી શાક માર્કેટ થઈને હજરત ગેબનશાહ પીરની દરગાહ ખાતે ત્યાંના પટાંગણની અંદર વિસર્જન કરવામાં આવશે. આ આ જુલુસની ખાસ મહત્વની વાત એ છે કે આ વખતે અમે જુલુસની અંદર તમામ સુન્ની મુસ્લિમોને અપીલ કરી છે કે આ જુલુસની અંદર વાહનો બહુ ઓછા લઈ આવવા, ડીજે બહુ ઓછા લઈ આવવા અને પગપાળા જોડાવવું અને સફેદ સફેદ લિબાસની અંદર સામેલ થવું, જેનેથી આપણી અદબો અને એહતરામ અને મર્યાદામાં આપણું જુલુસ નીકળે એ રીતે અમે આ વખતે જુલુસ કમિટી પ્રયાસ કરી રહી છે. અને આગામી દિવસોમાં આ જુલુસ છે એ બે લાખથી વધુ મુસ્લિમો જોડાય છે અને આગળ પણ અમે આ ધપાવતા રહેશું.